વાડીને બાવળિયા રોપજો હલે મોય ખંધાવો વણધારો ને વાવરે દર પર દુલારાજ એક વાર આ ચોર ના મેળે આવજો. અલા એક વાર આ ચોર ના મેળે આવજો. હે એવી જાજરે પોઠ્યો મણિહારાને સોહતે મારે નો શો મારા નવ કોઠી નો નાથ રે દરબાર ઝોલા રાજ એક વાર હા સોરના મેળે આવજો. હો લાલભાઈ,
લે હા, ભગુભાઈ.
ના આવરા આવરા આવરા. ના, આ તો મુડાઈ જો તો શું હું તો ગીત રણકાર્યો.
ચો જાતા યા? અલ્યા હું વળી કીધું છે હાથ ઊંચા કરતા, મને એવું લાગ્યું કે હાથ ઊંચા કરી કોક કરી.
ના હુર ચડી લેવાનું. ના લે ગીત ગાતો તો.
આમ મજામાં છો કે?
હા, તમે મજામાં છો કે? તમે ઘણા દાડે ક્ષેત્ર, તમે તો ક્ષેત્રોમાં તો તાકતા જ નહીં.
અમે તો કોઈ મજામાં નહીં.
તમારા ભૂંડરા ચલો ને ભતવાડ કર્યો હમ હોય.
તમારી વાત સાચી, પણ મારે દુશ્મન વધી ગયા છે.
હા ના, તમારા બધાને તો પેલા જણબાના દર્શન નથી થયા, કરશન કે મારા દર્શન નથી થયા. તમારે ચેમ લે ભાઈ જરા પાડી છો હરખવા નહીં આવતી?
જેણુભા ખટાતા જ નહીં જોઈ.
જણબા નહીં ખટાતા?
લે જેઠા ખોદી નોખીન
ના તો જણબા તમે કોઈ કરશન નહીં ખટાતો, તમે કોઈ કે જણબા નહીં ખટાતો, વાત શું હે?
પેલી હમણાં મારી ગાડા વાટ નથી, એ મૂર્ખે બંધ કરી નો છે, પણ જે દાડે મારા હાથમાં પડે ને એના દોત તોડી નાખવાનો હું.
હા, તો તાળિયાઓ તારે આવું કરતા હોય તો હું તો મારા તાળું ના છોડું
કરશન રેડી માણસ છે, કરશન મને એના ક્ષેત્રમાંથી જગ્યા આલે.
એમ.
તો
ના મને બધા કરશન કહેતો હતો, મારે હું કરશન કહેતો પેલા જણબા કહેતા જમીન વેચી એટલે કરશન શું ખબર હે કે ના કે તમને કોઈ કીધું? કે મને તો કીધું જણભાઈ. તો મારા જણબાન બે ક્ષેત્રમાં લડોના પાછા.
જેણુભાને એમ છે કે આટલા બધો ઓટો મારો મારો મારો, પણ એક દાડો ઠાઠડીએ બોધીને મિલ્યા છે ને, એટલે ખબર પડી જાય.
હા હા, તારે ખબર પડશે. વાત સાચી તમારી જો લાલભાઈ,
ઓવે એ એવાની હોશિયારીમાં જેવી. અને જો ભગુભાઈ, કોઈ દાડો જિંદગી પાડોશીથી ના બગાડાય.
એ વાત સાચી. હા, ના બગડે રે પાડોશી તો ભાઈ જેટલા હોય લ્યા.
એટલે આપણને કોઈ હેરાન કરતું હોય, પછી કોઈ આપણને બચાવની પેલી થઈ હોય તો પહેલો પાડોશી બચાવે આપણને.
ના ભાઈ, મારી વાત પડે, આપણા ભાઈ હોય તો ભાઈ એક ફરજ જલ્દી ના આવે, પણ પાડોશી ઉડી ના આવે કે કોક છે હડો જો શું છે તરત આવે, અને ભાઈ તો બેહી રે.
હા હા, પાડોશી ઝડપી આવે. અને આ તો ખાઈ પીને કાળ મૂઢો અમારા ઓહે પડ્યો હે.
આ તો જન્મમાં બે ઓળી ઢોલચી બગાડે મને લાગે.
હમણે એને ઈટીઓ લાવી ઘર કરવા, ભૂંગળો મારા ફોડીનો છે, શું કરવાનું કયો?
હા ના, પણ એમાં એને શું મળતું છે આ બધું?
મારે બેટો એના ક્ષેત્રમાંથી નહીં લેતો ને મારી મગફળીમાં થઈને ટેમ્પો હેડાડ્યો.
એટલે વનો આપણે કોક કરવું પડશે એક દાડો.
જો ભગુભા, જે દાડે મારા હાથમાં પડ્યો ને, મારી માની શોખન એને દાડે હે ને એને જિંદગીનો છેલ્લો દાડો હશે.
હા હા હા, એના ના તો એક દાડો ક્ષેત્રમાં ઉડાવો બરોબર નો.
એટલે હું તો હમણાં વચમાં માર્યો તો નથી ફરિયાદ કરી, પણ એને બાયડી હે ને ડોશી, ડોશી ખરાબ છે મારી બેટી.
ફરિયાદ કરી હતી. હા, લે એને ડોશીએ ગેલ ચોદી જ છે ભૈયા.
આ શું કરે, ડોશી ડાયરેક્ટ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોખાવે પરી પૂર્વમાં.
હા, ના તો કરશે ને કરશે ડોશી બે માણસો રેડી પાછો.
હા એ રેડી હો.
એ તો મારા વાળા બધું ને ચા પોણ જલસા કરાય ને પાડોશી તો એવો જોવે.
હા હા,
અને જણપા તો કદી ઝાડ જુઓ તારા ક્ષેત્રમાં મતતા આપણે એમને કહેતા લ્યા આવાલા ચા મૂકો કે બેહો કે પોણી પર ગતું એ નહીં.
પણ જુઓ કે તમે ઈવન મગફળી મોહણીઓ જેવી થઈ ગઈ.
હા, કોણ આજે મગફળી હુકાઈ ગઈ.
ઓના કરતા તમારે મોહણીમાં ઘાસ સારું હોય
વાત સાચી, આ મોને એમ ઘા સારું હોય.
તો કરશે ને.
એમ તો આ કરશે ને મગફળી દીધું કરશે પણ મારા વાળો સેવા કરે માણસ છે, મારો માણસ છે.
મારી બેટી લીલી સમ છે. સવાર 8 વાગે આવે ને તો હોજે 100 વાગે ને અરે. અને ભગુબા કહેવત નહીં કે મજૂરી કરો ને તો કોઈ દાડો ભૂસે ના મરો.
હા કરશે, હા ના મરો.
સવારમાં જેણુબા 7 વાગે મોચામ ચા પીને ઊભું રહી તે હોજે ઊભા થાય અને કોકના અહીંથી ચારો ચોરે અને મને કહે કે મારા ખેતરમાં ચાર ચોરે.
હોતું પાતો વાત સાચી હો.
અલ્યા ચોર, તું મારા શેઢેથી વાઢીને જાતો રે.
એટલે હું તો જ્યારે જોતા હોય તો મારા ક્ષેત્રમાં જતો ને તો જણપા તો ક્ષેત્રમાં શીખર શું કરતા ખબર પડે, આખો દાડે મતતા જ હોય.
મતતા નહીં, ચોરીઓ કરી જોત્યો તો
હા, એટલે આવા ધંધા કરે હે. એટલે આપણા આટલા હેરખા છોકરા કરે બચારા માણસો જીબ્બા જોઈ લ્યા.
જો જે દાડે મારા હાથમાં આવ્યો ને એ દાડે એની જિંદગીનો છેલ્લો દાડો છે જેણુબાનો.
તમે તો પણ ઘણા દાડી ક્ષેત્રમાં હું તો કાયમીનો એક બે વખત મારું જ છું.
અલ્યા પણ રોજ કેટલી માથાકૂટ કરવાની, આ કાળ મૂઢો સમજતો જ નહીં.
તો કરશનનું ઠેકોણું નહીં, કરશન ગામમાંથી આવી જતા આવજો ન કરી ત્રણ ચાર દાડી આવે.
અમે તો ઘેરે વચ્ચે કોટ કરાવી દીધો આડો.
એટલે આવું બધું અમે તમારે તો અમે તો હવે ધંધા નહીં કરતા.
હા
અમારો પાડોશી મસ્ત હે. અમારે તો પેલો દારૂડિયો એક છે પાડોશી અને ઉભા છે.
હમ હા, તમારે તો એ રેડી હોય એક નંબર, ભગવાનના માણસો.
અમારે તો બે માણસો રેડી પાછા. અમારો એક રેડી નંબર, એક રેડી નંબરના રેડી હું માણસો.
અને અમાર તો અમારથી તો નહીં ખટાતા, પણ આજુબાજુ પેલે તળસીભાઈ ખેતર જેટલે હી ટેબમ ઈયોય નહીં ખટાતા.
હા, એટલે હા, આવા માણસો તમારે તો આવા માણસો તમે આવા માણસો પાસે એમ જેમ રોસો તમે તારે.
તો કોઈને તો ઊંધા બધીને કાપ્યા હોય ને કાપ્યા તો મને હે ને આ રી ના જાય રી.
એટલે આ ઉડાવો એકદમ ઉડાવો તો બધા પોઠાલે હાથમાં ઉડાવો એવો ને જણપાન તો બરોબર નો ઉડાવો.
ઈવન એક દાડો ઈવન મારવા તો હી. તમે હે ને તમે એક કોમ કરો, તમે ક્ષેત્રમાં જો અને કોઈ ના હોય ને એ દાડે મનન કરશન ને કરો ફોન, અને જો પછી એવો રિમોટ આલો.
તમે મારો. હા હા હા, તો ફોન કરું.
એટલે ના આવે.
હા, તમારું નામ ના પૂછજો હો. હું ફોન કરીને જતો રે પાછો.
હા, અને જુઓ જિંદગીમાં જીવશે ને તાર સુધી એના ક્ષેત્ર હોમે નહીં તાકી.
હા
ચેમ તો કોઈ દાડો પાડોશીની અદેખાઈ કરાય નહીં, નકર પાડોશી કોઈ દાડો સોડાવે ના.
હા, ના ના છોડાવ, વાત સાચી હો.
હા, એટલે મારે એક ક્ષેત્ર આડું હોય તો અદેખાઈ કરી કરશે ને તો એક જેઠે હી તો.
હું સાચું વાત. ચલો હું ફોન કરું. ના ના, આટલે ખાય ના કરવા કરશે ને બચાવી જતા છે. અરે હું ભાડો તો ફોન કરું હો. ચાલો તમે તો ક્ષેત્ર ઓટો મારતા હો.
હા, એ હલકે તમે તાર બફોરોનું રાખો, બફોરોનું એને ચારે ચોરાવરાવું સીધો કરી નાખું.
હા હા હો,
હો, એ આવજો.
લ્યો જો તમે ગમે તો એ હારું.
એ હા.